નમસ્કાર વાલા દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે દિવાળીનો પર્વ હોવાથી બધાય મિત્રોને દિવાળીની શુભકામના. અને દિવાળીના પર્વના દિવસે ગુજરાત રાજ્યના પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને પાસઠ વર્ષ ઉપરના નિવૃત્ત કર્મચારીઓને સૌથી મોટી ભેટ મળવા જઈ રહી છે અને તેથી પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓએ ગુજરાત રાજ્ય સરકારનો સૌથી મોટો આભાર માન્યો છે. તો મિત્રો, કઈ મોટી ભેટ મળવાની છે તેની વાત આપણે આજે આ વિડીયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, તમને વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો મોંઘવારી ભથ્થા પર નવી અપડેટ. તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં ભેળવી દેવાનો નિર્ણયે આશ્ચર્યજનક વળાંક લીધો છે. આ નવો વળાંક શું છે અને સરકાર આવું શા માટે કરી શકે તેની આજે આપણે માહિતી મેળવશું. તો મિત્રો તો મિત્રો નવીનતમ અપડેટ, સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં ભેળવવાના નિર્ણયે આશ્ચર્યજનક વળાંક લીધો છે. જ્યારે સાઠથી એકસઠ ટકા ડીએને મર્જ કરવાની અપેક્ષા હતી, ત્યારે સૂત્રો અને નિષ્ણાતો માને છે કે સરકાર મૂળભૂત પગારમાં ફક્ત પચાસ ટકા ડીએનો સમાવેશ કરી શકે છે અને જો આ નિર્ણય લેવામાં આવે તો કર્મચારીઓના પગાર અને ભથ્થું આખું ગણિત બદલાઈ જશે. મિત્રો, આ નવો વળાંક શું છે અને સરકાર આવું શા માટે કરી શકે? તો મિત્રો, સામાન્ય અપેક્ષા શું છે અને મુશ્કેલીઓ ક્યાં છે? કર્મચારીઓને અપેક્ષા છે કે તેમનો ડીએ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આશરે એકસઠ ટકા સુધી પહોંચી જશે. જ્યારે આઠમો પગાર પંચ અમલમાં આવશે ત્યારે આ સંપૂર્ણ એકસઠ ટકા વધારો તેમના મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. મિત્રો, તેનાથી એક મોટો સુધરેલો મૂળ પગાર બનશે. આ પછી ફિટમેન્ટ ફેક્ટરને આધીન રહેશે. જોકે વાસ્તવિક વાર્તા અલગ હોઈ શકે છે. મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો એકસઠ ટકા નહીં પણ ફક્ત પચાસ ટકા ડીએ કેમ મર્જ કરવામાં આવ્યું? આ દ્રષ્ટિકોણ આશ્ચર્યજનક છે, પરંતુ તેની પાછળ કેટલાક નક્કર દલીલો પણ આપવામાં આવી રહી છે. એક તેમાં પહેલું છે, પચાસ ટકા મોંઘવારી ભથ્થાનો નિયમ. એક સ્થાપિત નિયમ મુજબ જ્યારે પણ ડીએ પચાસ ટકાના સ્તરને સ્પર્શે છે ત્યારે તેને મૂળ પગાર સાથે મર્જ કરવું જોઈએ. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જ ડીએ પચાસ ટકા પર પહોંચી ગયું હતું, પરંતુ સરકારે તે સમયે તેને મર્જ કર્યું ન હતું. નિષ્ણાતો માને છે કે સરકારે આઠમા પગાર પંચ માટે આ મર્જને જાણી જોઈને રોકી રાખ્યું છે અને તે આ પચાસ ટકા બેન્ચમાર્કના આના પર આધારિત હોઈ શકે છે, એકસઠ ટકા પર નહીં. બીજું, તેમાં સાતમા પગાર પંચનું ઉદાહરણ. જ્યારે બે હજાર સોળમાં સાતમા પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે સરકારે તે સમયે કુલ ડીએને મર્જ કરીને ડીએની ગણતરી કરી હતી. ઉપરાંત મૂળ વર્ષ બદલાયું હતું. અને મિત્રો, આનાથી સરકાર પર નાણાકીય બોજ પડ્યો હતો. જો કે આ વખતે ગણિત માટે કંઈક અલગ વિચારણા કરવામાં આવી રહી છે. સરકારની નાણાકીય સ્થિતિ સૌથી મોટું કારણ છે. જો સરકાર સમગ્ર એકસઠ ટકા ડીએનું મર્જ કરે છે તો કર્મચારીઓના સુધરેલા મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થશે. આ વધેલા મૂળ પગાર ઉપરાંત એચઆરએ અને ટીએ જેવા ભથ્થા પણ પ્રમાણસર વધશે મિત્રો, જેનાથી સરકારી તિજોરી પર નોંધપાત્ર બોજ પડશે. ડીએના માત્ર પચાસ ટકા મર્જ કરીને સરકાર આ નાણાકીય બોજને મોટા પ્રમાણમાં નિયંત્રિત કરી શકે છે. અને ત્યારબાદ મિત્રો, શું આધાર વર્ષ બદલાવવું એ આ રમતનો એક ભાગ છે? તો મિત્રો, આ વાર્તાનો બીજો એક મહત્વપૂર્ણ પાસું છે આધાર વર્ષમાં ફેરફાર. હાલમાં ડીએની ગણતરી માટેનું આધાર વર્ષ બે હજાર સોળ બરાબર સો છે. આઠમા પગાર પંચના અમલીકરણ સાથે સરકાર આધાર વર્ષને બે હજાર છવ્વીસ બરાબર સો કરે તેવી શક્યતા ખૂબ જ છે. જો આધાર વર્ષ બદલાઈ જાય છે તો મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની સમગ્ર પદ્ધતિ ફરીથી સેટ કરવામાં આવશે. મિત્રો, આ કિસ્સામાં એકસઠ ટકા ડીએને મર્જ કરવા માટે કોઈ ટેકનિકલ આધાર રહેશે નહીં, જેનાથી સરકાર માટે દલીલ કરવી સરળ બનશે કે પચાસ ટકા બેન્ચમાર્કને મર્જ કરવું એ એક નવી શરૂઆત છે. અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો સરકારનો માસ્ટર પ્લાન શું છે અને શું પાયાનું વર્ષ બદલાશે? તો મિત્રો, મોંઘવારી ભથ્થાની ગણતરી ઔદ્યોગિક કામદારો માટેના ગ્રાહક ભાવ સૂચકાંક એઆઈસીપીઆઈ આઈડબલ્યુના ડેટાના આધારે કરવામાં આવે છે. આ સૂચકાંકમાં એક આધાર વર્ષ છે, જેની સામે ફુગાવાની તુલનામાં તુલના કરવામાં આવે છે. હાલમાં ડીએની ગણતરી માટેનો આધાર વર્ષ બે હજાર સોળ છે. આ સાતમા પગાર પંચના અમલીકરણ સમયે નક્કી કરવામાં આવ્યું હતું કે હવે આઠમું પગાર પંચનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ થવાનો હોવાથી સરકાર ડીએની ગણતરી માટેનો આધાર વર્ષ બે હજાર છવ્વીસમાં બદલી શકે છે. આધાર વર્ષ બદલવું એ રમતનો સ્કોર ફરીથી સેટ કરવા જેવું છે. જ્યારે આધાર વર્ષ નવું હોય છે ત્યારે મોંઘવારી ભથ્થાની ગણતરી પણ નવેસરથી શરૂ થાય છે, એટલે કે શૂન્યથી શરૂ થાય છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો આધાર વર્ષ કેમ બદલવામાં આવી રહ્યું છે? છેલ્લા દાયકામાં લોકોની ખર્ચ કરવાની રીત, તેમની જરૂરિયાતો અને ફુગાવાની પ્રાકૃતિક સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. આજે આપણે જે વસ્તુઓ પર ખર્ચ કરીએ છીએ તે બે હજાર સોળ કરતાં ઘણી અલગ છે. તેથી ફુગાવાનું સચોટ મૂલ્યાંકન કરવા અને કર્મચારીઓને વાસ્તવિક લાભો પૂરા પાડવા માટે આધાર વર્ષ અપડેટ કરવું જરૂરી છે. ત્યારબાદ તમારા પગાર પર તેની શું અસર પડશે? તો મિત્રો, આ ફેરફાર તમારા માટે ફાયદાકારક છે કે કેમ? કારણ કે જ્યારે તમારા ભાવિ એટલે કે ડીએ દાખલા તરીકે બે ટકા, ત્રણ ટકા અથવા તો ચાર ટકાની ગણતરી તમારા નવા ઉચ્ચ મૂળ પગાર પર કરવામાં આવશે ત્યારે તમને મળતી રકમ પણ વધુ હોય છે. આનાથી સમય જતાં તમારો કુલ પગાર પણ વધુ વધશે મિત્રો.
ત્યારબાદ મિત્રો, અંતમાં જાણીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મિત્રો, આઠમા પગાર પંચ પેનલની રચના બે હજાર પચીસના અંત સુધીમાં કરવાની ધારણા છે. આ પેનલને તેની ભલામણો રજૂ કરવામાં પંદર અઢાર મહિના લાગશે અને વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં રિપોર્ટ રજૂ કરવાની અપેક્ષા છે. ભલામણો પ્રાપ્ત થયા પછી તેનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થવાની સંભાવના છે, જેનાથી કર્મચારીઓને બાકી પગારનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, આ હતી અહીં સુધીની માહિતી. Thank you friend, આભાર.